તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવેનો આ અંદાજ જોઈને કાયદેસર ભાઈ તમે પોતે દીવાના થઈ જશો ભાઈ. કેમ કે અત્યાર સુધી સાહેબ તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો જોયા હશે ભાઈ, પણ અત્યારે નવરાત્રિ ચાલી રહી છે ભાઈ. આજે નવરાત્રિમાં બીજું નોરતું છે ને બીજા જ દિવસે ભાઈ કિંજલબેન દવેની એવી ધમાકેદાર એન્ટ્રીથી માણસોમાં ભાઈ સુખનો સૂરજ ઉગી ગયો ભાઈ. હા ભાઈ, આમ તો તમને ખબર હશે કે સુખનો સૂરજ જે ગાડી લાવે એ લોકો વગાડે, પણ આ કિંજલબેન દવેને જોઈને ભાઈ ભલભલા લોકોનો સુખનો સૂરજ ઉગી ગયો. કેમ કે સાહેબ બેને એવા અંદાજમાં એન્ટ્રી કરી કે જે અંદાજમાં કદાચ ગીતાબેન રબારી પણ એન્ટ્રી ન કરી શકે સાહેબ. તો ચાલો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું કે ખરેખર ભાઈ કયા અંદાજમાં એન્ટ્રી કરી અને ખરેખર લોકો કેટલા બધા ખુશ થઈ ગયા ને ભાઈ. તમે સાહેબ આ વિડીયો એકવાર જોશો એટલે તમને પોતાને ખબર પડશે. તો ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ ભાઈ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર કિંજલબેન દવેનો એક વિડીયો જે અત્યારે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તમને બધાને ખબર છે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની અંદર પણ સાહેબ કિંજલબેન દવેના વિડીયો જે મિલિયન્સમાં પહોંચી રહ્યા છે, ભૂકા કાઢી નાખ્યા ભાઈ આ વિડીયોએ. તો એ પણ સાહેબ તમને વિડીયો બતાવું, તમે આ વિડીયો જુઓ અને ખરેખર આ વિડીયો જોયા પછી તમે કોમેન્ટ કરજો કે બેનની આવી એન્ટ્રી તમે જિંદગીની અંદર કોઈ દિવસ જોઈ? આટલા મોટા થયા હશો પણ તમે આવી એન્ટ્રી સાહેબ કોઈ દિવસ જિંદગીની અંદર નહીં જોઈ હોય ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
બોલી શ્રી માત કી.